આપણા દેશમાં ડૉક્ટરોને ભગવાનના રૂપ કહેવાય છે, એટલે કે ડૉક્ટર મરીઝોનો ટ્રીટમેન્ટ કરે ત્યારે દર્દીઓ સારા થતા હોય છે અને એને ભગવાનનું રૂપ એટલા માટે જ કહેવામાં આવે છે. હવે દેશના ડૉક્ટરો હડતાલ પર છે, કારણ કે પશ્ચિમ બંગાળમાં જે રીતે ઘટના બની છે એ ઘટનાને લઈને સમગ્ર દેશમાં આંદોલન ચાલી રહ્યું છે. હવે સુરત સિવિલ પ્રશાસનમાં બી પણ રેઝિડેન્ટ ડૉક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે, જેના કારણે સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ વોર્ડમાં દાખલ પેશન્ટોને જબરન જબરદસ્તી રજા આપવામાં આવી રહી છે. અત્યારે આપ તસવીરમાં જોઈ શકો છો, હું સિવિલ હોસ્પિટલના ઈ ટુ વોર્ડમાં છું અને ઈ ટુ વોર્ડમાં એક પેશન્ટ સમીમ બાનુ જેઓ અહીં એડમિટ હતા, એના પગમાં વાગ્યું છે, પગમાં ચોટ લાગી છે, એના કારણે એમનો ટ્રીટમેન્ટ આ સિવિલ હોસ્પિટલના ઈ વોર્ડમાં ચાલી રહ્યું હતું અને ત્યારબાદ હવે જે હડતાલ ચાલી રહી છે એને લઈને ડૉક્ટરોએ એમને રજા આપી દીધી છે. સમીમ બાનુ સાથે વાત કરીશું કે ડૉક્ટરે એમને શું કહ્યું છે, એ શું શું સમીમ બાનુ, ડૉક્ટરે શું જણાવ્યું છે તમને?
ડૉક્ટરે કાલે સાંજે આવીને અમને કીધું કે અમારી હડતાલ ચાલે છે, હવે ક્યારે પૂરી થાય ને ક્યારે નહીં, તમે ત્યાં સુધી પ્રાઇવેટમાં જઈને ટ્રીટમેન્ટ કરાવી લો, તમારે ડ્રેસિંગ રોજ કરવાની જરૂર છે, એમ કરીને જતા રહ્યા. પછી સવારે આવીને મને ડ્રેસિંગ કર્યું ને કહે કે તમે હવે બધા જતા રહો. હવે સાહેબ, અમારે ક્યાં જવાનું? આટલી બધી હાલત, એટલી અમારી પરિસ્થિતિ એવી હોય તો જ અમે સિવિલમાં આવીએ ને. અમારી હાલત સારી હોય તો અમે મોટા મોટા દવાખાનામાં નહીં જઈએ. હવે તમે મારું કોઈ એનો ચુકાદો કરો.
એના પરિવારવાળા બીજા સાથે છે, એમની સાથે પણ વાત કરીશું. શું નામ છે આપનું?
मेरा नाम रजिया बीबी है।
क्या कुछ कहा डॉक्टर ने जब आप इनसे मिलने आए थे?
रात में आए और बोला कि जैसा हड़ताल होने वाली है तो तुमको छुट्टी दे देंगे। तो बोले तुम्हारा रोज़ का ड्रेसिंग है तो तुमको बाहर कराना पड़ेगा, जब हमारा हड़ताल ख़त्म होगी हम तुमको कॉल करके बुला लेंगे, तो तब तक हमारे कहाँ ड्रेसिंग करवाना है, मैं वो सब कह रही हूँ। तो फिर बोले कि भाई अभी तो ये सही करना पड़ेगा, यूँ करके फिर वो चले गए।
अब क्या करेंगे आप?
अब कहाँ जाएंगे हम, बैठे हैं अभी, देखो क्या कर सकते हैं। इसलिए मैं निवेदन है कि जो भी हो जल्द से जल्द हमारा अच्छा हो।
બીજા એક સગા છે, એની સાથે પણ વાત કરી. શું નામ છે આપનું?
મારું પઠાણ ઇકબાલ ખાન હમીદ ખાન.
પઠાણભાઈ, હવે ક્યાં લઈ જશો પેશન્ટને?
હવે એમના તો કંઈ ડિસિઝન કર્યું નથી, કેમ કે સાહેબ એમના કંઈ બી જાઓ એટલે પૈસા વગર સાહેબ કોઈ જગ્યા કામ થવાનું નથી, બરાબર છે ને? એવી પરિસ્થિતિ હમણાં અમારી છે નથી. અમે મધ્યમ વર્ગથી આવીએ છીએ, રોજ લાવીને રોજ ખાવાની અમારી પોઝિશન છે. હવે સાહેબે તો અમને કહી દીધું છે કે તમે ચાલ્યા જાઓ. અમારી પોઝિશન એવી છે કે હવે અમારે કર્યા વગર બી છૂટકો નથી. હવે અમારે કોની પાસે માંગવું, કોની પાસે મદદ લેવી, એ સાહેબ અમારા માટે બહુ મોટો પ્રશ્ન થઈ ગયો છે સાહેબ. અને બીજી વસ્તુ કે અમે સાહેબ ડૉક્ટર સાહેબને અપીલ કરીએ છીએ કે સાહેબ આ હડતાલ સબમિટ કરીને સાહેબ અમારે જે બી યોગ્ય નિર્ણય થતો હોય તે કરીને અમારા હિતમાં કંઈ કામ કરે સાહેબ. અમે બી એમની સાથે જ છે.
બિલકુલ, એક બાજુ દર્દીઓના સગાવાળા હેરાન છે, પરેશાન છે અને તેઓ કહી રહ્યા છે હવે ક્યાં જઈએ, કેમ કે આર્થિક રીતે કમજોર છે. એમના જે હસબન્ડ છે, જે પેશન્ટ છે, એના એની સાથે પણ આપણે વાત કરીશું. આ બાજુ આવી જાઓ આપ જરાક. શું નામ છે તમારું?
સેમ અલ્લાહ રખા ગુલામ હૈદર.
શું કીધું ડૉક્ટરે?
અંદરથી બહાર આવ્યો, બહારથી અંદર આવ્યો, એમ કીધું તમે સહી કરી દો ને તમે આ બેનને ઘરે ઘરે લઈ જાઓ.
શેના પર સહી કરાવી કે શું લખાયું હતું?
ને એમ ખાલી કાગળ સહી કરી, હવે તમે રજા આપી નથી.
અચ્છા,
હા, બસ સહી કરી સહી કરી દીધું, બસ. બીજું કોઈ પેશન્ટ લઈ આવો કીધું.
પેશન્ટ લઈ જવાનું કહી દીધું છે. પેશન્ટ કોણ છે તમારા?
મારી વાઈફ છે.
તમારા ભાઈ છે.
હા,
અચ્છા, જ્યારે અહીંયા દાખલ કર્યા ત્યારે વોર્ડ ખાલી નજર આવી. કેટલા પેશન્ટ હતા અહીંયા?
તો એ પંદર એક પેશન્ટ હતા, બધાને રજા આપી દીધી.
અચ્છા અચ્છા, તો હવે શું કરશો?
હા, હવે પ્રાઇવેટમાં લઈ જાઓ. હવે કમાવા ગરીબ માણસ છે અમે તો, હવે ક્યાં લઈ જાઓ અમે?
શું કીધું કે રજા આપીને શું કીધું, ક્યારે બોલાવશે?
હવે બે દિવસ પછી બોલાવો, હડતાળ પૂરી જાય પછી તમે આવી જાજો, બસ, બીજું કંઈ નથી.
તો બિલકુલ દર્દી દર્દીના જે પતિ છે એ આપણી સાથે વાત કરી રહ્યા હતા અને બીજા સગાવાળા છે તમામ વાત કરી રહ્યા હતા. અને હવે આજે બેડ જોઈ રહ્યા છો આપ, ઈ ટુ વોર્ડ છે સિવિલ હોસ્પિટલમાં. આ તમામ વોર્ડ ખાલી પડ્યા છે કારણ કે અહીં બીજા પેશન્ટો જે દાખલ હતા એમને રજા આપવામાં આવી છે. અને રજા એટલા માટે આપવામાં આવી છે કારણ કે સુરત સિવિલ હોસ્પિટલના રેઝિડન્ટ ડૉક્ટરો હડતાલ પર ઉતરી ચૂક્યા છે. એમની ડિમાન્ડ જે છે સરકાર પાસે કરી રહ્યા છે કે એને સુરક્ષા આપવામાં આવે. પણ આ કેવી સુરક્ષા? ડૉક્ટર ભગવાનના રૂપ કહેવાય છે, તો ભગવાન ક્યારે પડે એમના ભક્તને આવી રીતે તો ના જ મૂકે. સુરત સિવિલ હોસ્પિટલના તમામ વોર્ડમાંથી જે દર્દીઓ દાખલ હતા એ દર્દીઓને રજા આપવામાં આવી રહી છે. એના પરિવાર દ્વારા સિગ્નેચર કરાવવામાં આવી રહ્યા છે. જે રીતે સમીમ બાનુના હસબન્ડે દ્વારા એને સહી કરાવવામાં આવી છે. તો સિવિલ હોસ્પિટલની આ પોઝિશન છે અને સિવિલનો તંત્ર, સુપ્રિન્ટેન્ડન્ટ હોય, આરએમઓ હોય કે બીજા કોઈ જવાબદાર અધિકારીઓ મીડિયાને જવાબ આપવા માટે આગળ નથી આવી રહ્યા છે. અને સુરત સિવિલ હોસ્પિટલમાંથી હવે દર્દીઓને રજા આપવામાં આવી રહી છે એ ખૂબ જ નિંદનીય કહેવાય, કારણ કે આર્થિક રૂપથી કમજોર લોકો સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા હોય છે. હવે એમની પાસે પૈસા નથી તો એ દર્દીઓ સારવાર કરવા માટે જાય તો જાય ક્યાં? ગુજરાત સરકારે પણ આ ગંભીર બાબતમાં ધ્યાન આપવાની જરૂર છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.